ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે તેર ભાગ સાંભળ્યા. આજે આપણે ચૌદમો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું ગ્રહ દશા, યાત્રા શુકન, છીકનું ફળ તથા સૂર્યચક્ર વગેરેનું નિરૂપણ. હરિ ઓમ. શ્રી હરિએ કહ્યું, હે શિવ, હવે હું ગ્રહોની મહાદશાનું વર્ણન કરી રહ્યો છું. સૂર્યની દશા છ વર્ષ, ચંદ્રની દશા પંદર વર્ષ, મંગળની દશા આઠ વર્ષ, બુધની દશા સત્તર વર્ષ, શનિની દશા દસ વર્ષ, બૃહસ્પતિની દશા ઓગણીસ વર્ષ, રાહુની દશા બાર વર્ષ તથા શુક્રની દશા એકવીસ વર્ષ રહે છે. સૂર્યની દશા દુઃખદ હોય છે અને ઉદ્વેગ ઉત્પન્ન કરે છે તથા રાજાનો નાશ કરે છે. ચંદ્રની દશા ઐશ્વર્ય આપનારી છે, સુખદ તથા ઈચ્છા મુજબ અન્ન આપનારી છે. મંગળની દશા દુઃખદ તથા રાજ્ય વગેરેનો નાશ કરનારી છે. બુધની દશા દિવ્ય સ્ત્રી લાભ, રાજ્ય પ્રાપ્તિ અને સંપત્તિમાં વૃદ્ધિ કરનારી છે. શનિની દશા રાજ્યનો નાશ અને બંધુ બાંધવો માટે પીડાદાયક છે. બૃહસ્પતિની દશા રાજ્ય લાભ અને સુખ સમૃદ્ધિ તથા ધર્મ પ્રદાન કરનારી છે. રાહુની દશા રાજ્યનો નાશ કરે છે, વ્યાધિઓને પ્રાપ્તિ કરાવે છે અને દુઃખ ઉત્પન્ન કરે છે. શુક્રની દશામાં હાથી, ઘોડા, રાજ્ય તથા સ્ત્રીનો લાભ થાય છે. મેષ મંગળનું, વૃષભ શુક્રનું, મિથુન બુધનું અને કર્ક ચંદ્રમાનું ક્ષેત્ર કહેવાય છે.
સૂર્યનું ક્ષેત્ર સિંહ અને બુધનું ક્ષેત્ર કન્યા રાશિ છે. તુલા રાશિ શુક્રનું ક્ષેત્ર અને વૃશ્ચિક મંગળનું ક્ષેત્ર છે. બૃહસ્પતિનું ક્ષેત્ર ધન રાશિ, શનિનું ક્ષેત્ર મકર અને કુંભ તથા મીન બૃહસ્પતિનું ક્ષેત્ર છે. કર્ક રાશિમાં સૂર્ય આવી જાય ત્યારે ભગવાન વિષ્ણુ શયન કરે છે. અશ્વની, રેવતી, ચિત્રા, ધનિષ્ઠા આ નક્ષત્રો દાગીના પહેરવા માટે શ્રેષ્ઠ છે. યાત્રામાં જો જમણે હરણ, સાપ, વાંદરું, બિલાડું, કૂતરું, સુવર, પક્ષી, નીલકંઠ વગેરે, નોળિયું તથા ઉંદર જોવા મળે તો યાત્રા મંગળકારી બને છે. યાત્રામાં બ્રાહ્મણની કન્યાના દર્શન થવા મંગળ સૂચક છે તથા શંખ અને મૃદંગનો અવાજ સાંભળવો તથા સદાચારી શ્રીમંતના દર્શન થવા, વેણુ, સ્ત્રી, જળથી ભરેલો કળશ આ બધું દેખાવું કલ્યાણ પ્રાપ્તિનું સૂચક છે. યાત્રામાં ડાબી બાજુ શિયાળ, ઊંટ, ગધેડું વગેરે દેખાય તો મંગલકારી છે. યાત્રામાં કપાસ, ઔષધિ, તેલ, ધગધગતા અંગારા, સર્પ, વિખરાયેલા વાળ, લાલ માળા પહેરેલી અને નગ્ન અવસ્થામાં જો કોઈ વ્યક્તિ દેખાય તો એ અશુભ છે. હવે હું છીંકના શુભ અશુભ ફળોનું વર્ણન કરું છું. પૂર્વ દિશામાં છીંક આવે તો બહુ મોટું ફળ પ્રાપ્ત થાય છે. અગ્નિકોણમાં છીંક આવે તો શોક અને સંતાપ તથા દક્ષિણમાં છીંક આવે તો નુકસાન થાય છે. નૈઋત્ય કોણમાં છીંક આવતા શોક અને સંતાપ તથા પશ્ચિમમાં છીંક આવે તો મિષ્ટાનની પ્રાપ્તિ થાય છે. વાયવ્ય કોણમાં છીંક આવે તો ધન પ્રાપ્તિ અને ઉત્તરમાં છીંક આવે તો કલેશ થાય છે. ઈશાન કોણમાં છીંક આવે તો મૃત્યુ જેવું કષ્ટ પ્રાપ્ત થાય એવું જણાવવામાં આવ્યું છે.
મનુષ્યના આકારમાં ભગવાન સૂર્યની પ્રતિમાનું ચિત્ર બનાવવું. સૂર્યની પ્રતિમા બનાવવાના દિવસે સૂર્ય જે નક્ષત્ર પર હોય તે નક્ષત્રથી ત્રણ નક્ષત્ર તે પ્રતિમાના મસ્તક પર અંકિત કરવા. મુખમાં મધ્યમાં અંકિત સૂર્ય નક્ષત્રથી આગળના ત્રણ નક્ષત્ર લખવા અને તેનાથી આગળ એક એક નક્ષત્ર બંને ખંભાઓ પર લખવા. પછી તેનાથી આગળના એક એક નક્ષત્ર બંને ભુજાઓ પર લખવા અને તેનાથી આગળના એક એક નક્ષત્ર બંને હાથ ઉપર લખવા. તેનાથી આગળના પાંચ નક્ષત્ર હૃદયસ્થાન પર લખવા તથા તેનાથી આગળનું એક નક્ષત્ર નાભિમંડળમાં લખવું. તેનાથી આગળનું એક નક્ષત્ર ગુહ્યસ્થાનમાં લખવું. તેનાથી આગળના એક એક નક્ષત્ર બંને ઘૂંટણો પર લખવા. બાકીના નક્ષત્રો સૂર્યના ચરણો પર લખવા. સૂર્યચક્રના ચરણોમાં જાતકનું જન્મ નક્ષત્ર પડતું હોય તો જાતક અલ્પ આયુનો થાય છે. તે જ નક્ષત્ર જો ઘૂંટણ પર પડતું હોય તો જાતકની વિદેશ યાત્રા થાય છે અને જો ગુહ્યસ્થાન પર પડે તો પરસ્ત્રીગામી થાય છે. નાભિસ્થાનમાં પડવાથી થોડામાં પ્રસન્ન થઈ જનાર થાય છે. જો હૃદયસ્થાનમાં પડતું હોય તો મહેશ્વર થાય છે. જો હાથમાં પડતું હોય તો ચોર થાય છે. તે જ જો ભુજાઓ ઉપર પડતું હોય તો તેનું કોઈ ચોક્કસ સ્થાન રહેતું નથી. જો ખંભાઓ પર પડી જાય તો તે ધનપતિ કુબેર બને છે. જો મુખ પર પડે તો મિષ્ટાન પ્રાપ્ત કરે છે અને જો મસ્તક પર જાતક નક્ષત્ર પડી જાય તો જાતક રેશમી વસ્ત્ર ધારણ કરે છે. તો અહીંયા ગરુડ મહાપુરાણનો ચૌદમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પંદરમો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.